કુતિયાણામાં બહારપુરા વિસ્તારમાં બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય ખાતે બ્લડ ડોનેશનનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ રાજકીય આગેવાનોએ પણ રક્તદાન કર્યું હતું, તેમજ લોકો મોટી સંખ્યામાં આ રક્તદાન કેમ્પમાં જોડાયા હતા. કુતિયાણા શહેરમાં બહારપુરા વિસ્તારમાં આવેલી બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય ખાતે બ્લડ ડોનેશનનું આયોજન કરાયું હતું. આ રક્તદાન કેમ્પમાં બ્રહ્માકુમારીના રાજયોગી દીદી પ્રકાશમણીજીનું અઢારમી પુણ્યતિથિ નિમિત્તે રાખવામાં આવ્યું હતું અને વિશ્વ રેકોર્ડ બનાવવા માટે દરેક બ્રહ્માકુમારીના તમામ સેન્ટરો પર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ આયોજનમાં કુતિયાણાના વિવિધ સામાજિક સંસ્થાઓ તેમજ ડોક્ટરો અને સ્કૂલના આગેવાનો જોડાયા હતા.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આજે જે રક્તદાન કેમ્પ યોજાયો છે એ વિશેષ અમારા હેડ દાદી હતા પ્રકાશમણી દાદી, જેની અઢારમી પુણ્યતિથિ નિમિત્તે આજે આ વર્લ્ડ રેકોર્ડ તોડવાનો છે. અમારા અનેક અનેક હજારો વિશ્વવિદ્યાલય દ્વારા આ કેમ્પ યોજવામાં આવ્યો છે અને નાના બાળકને અચાનક રક્તની જરૂર પડે, અકસ્માત થાય, કેન્સર હોય, એમ અનેક પીડિત આત્માને રક્તની ત્રણ સેકન્ડે જરૂર પડે છે. તો આ રક્તદાન મહાપુણ્ય છે. રક્તદાન કરવાથી આપણે પણ કોઈ દિવસ બીમાર ના પડીએ, એટલી આત્માઓની દુઆ મળે છે. તો આ પ્રોગ્રામનો હેતુ એ છે કે અનેક અનેક અકસ્માત થાય, બીમાર પડે, એને જલ્દી જલ્દી આપણે બ્લડ પહોંચાડીએ અને એ જીવિત થાય તો આપણે એને પ્રાણ દાન આપ્યું કહેવાય. એટલે આ રક્તદાન કેમ્પ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય ખાતે યોજવામાં આવ્યો છે ને આજે પચાસથી પણ વધારે જેટલા ભાઈ બહેનોએ અહીંયા બ્લડ ડોનેટ કર્યું છે. એ પરમાત્માના દિલથી શુક્રિયા કરીએ. અહીંયા આવેલા સેવાધારી બધાના દિલથી શુક્રિયા કરીએ. ઓમ શાંતિ.
બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય કુતિયાણા મુકામે આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન થયેલું છે, જે વિશ્વ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે અને આપણા પોરબંદર જિલ્લા માટે ખૂબ જ સારી બાબત છે. આવી રીતે લોકો જાગૃત થઈ અને આવી સંસ્થાઓ છે એ આવા કેમ્પોનું આયોજન કરે તો કુપોષિત બાળકો છે અને અકસ્માતમાં કે જ્યારે પણ જરૂરિયાતના સમયે તાત્કાલિક આપણા જિલ્લામાંથી જાગૃતિના લીધે આવી રીતે બ્લડ આપણે પહોંચાડી શકીએ છીએ અને ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો ભાઈઓ પણ રક્તદાન આપે છે અને અહીં પણ ઘણા બધા બહેનોએ ખૂબ મોટી સંખ્યામાં પચાસથી પણ વધારે બોટલોનું રક્ત એકઠું એકઠું થયેલું છે અને ખૂબ બધાએ દરેક ગામ હોય કે જે એવી કોઈ સંસ્થાઓ હોય એ લોકોએ મળી અને સૌના સહકારથી આવા કેમ્પોનું આયોજન કરવું જોઈએ.
વિવિધ રાજકીય આગેવાનોએ પણ પોતાનું બ્લડ ડોનેશન કર્યું હતું, તેમજ મોટી સંખ્યામાં રક્તદાન કેમ્પમાં લોકો જોડાયા હતા. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.